gujarat માં ahmedabad ખાતે એન્ટી ડ્રગ્સ કેમ્પેન યોજાયું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એન્ટી ડ્રગ્સ અભિયાનમાં સંબોધન કર્યું અને કહ્યું કે છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ વિરોધી અભિયાનમાં મને ઘણી સમજ પડી છે. આ જંગ માનવ અને દાનવ સામેની છે, આ જંગ દુનિયા સામેની છે. આજના સમયમાં વધુ રૂપિયા કમાવાનો ધંધો ડ્રગ્સનો છે. સૌથી મોટી ચેલેન્જ આ ડ્રગનું દૂષણ છે. વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે. આજે અનેક કન્ટ્રીમાં ડ્રગ્સ લીગલ કરવા પડ્યા છે અને તેના કારણે અનેક દેશો દૂષણોમાં ઘેરાયેલા છે. આસપાસના દેશો ભારતમાં ડ્રગ્સ ઘુસાડવાનું કામ કરી રહ્યા છે અને ભારત દેશનું નાણું ત્યાં લઈ જવા માટે કામ કરી રહ્યા છે. આ ઘટનામાં બે રસ્તા છે, કાં તો આંખ આડા કાન કરો અથવા તો તેની સામે આરપારની લડાઈ લડો. આગામી સમયમાં આ અભિયાન મોટા પાયે લડવામાં આવશે. આ જંગ હવે gujaratની બધી સ્કૂલ અને ટ્યુશન ક્લાસ ખાતે પણ પહોંચશે. gujaratના સાધુ સંત, પત્રકાર મિત્રો, કલાકાર, બધી રાજનીતિ પાર્ટીના નેતાઓ, police અધિકારીઓ, જિલ્લાના દરેક લેવલે અને ડ્રગ્સ અવેરનેસ અંગે માહિતી આપવામાં આવશે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું કે હું મીડિયાને વિનંતી કરું છું કે આ દૂષણને અટકાવવા માટે કેવી રીતે મદદ થઈ શકે તે માટે મદદ કરે. જ્યારે જો ભૂલ થાય તો અમારા કાન ખેંચો અને કામ સારું હોય તો અભિનંદન આપજો.
અમે આ અભિયાનને જંગ તરીકે લડવા માટે આગળ વધી રહ્યા છીએ. આ અભિયાન આવનારા દિવસોમાં માત્ર શહેરો, મહાનગરોની મોટા મોટા હોલોથી બહાર નીકળીને gujarat રાજ્યની સંભવિત તમામ જગ્યાઓ પર અમે ડ્રગ્સ વિરોધી જંગને આગળ વધારવા જઈ રહ્યા છીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં gujaratનું ગૃહ વિભાગ, gujaratના સૌ નાગરિકો સાથે મળી ડ્રગ્સ વિરોધની આ જંગ લડવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. આ જંગ હવે gujaratની બધી જ સ્કૂલ, કોલેજો, ટ્યુશન ક્લાસીસો, gujaratના સૌ સામાજિક અગ્રણીઓ, gujaratના આપણા સૌ સાધુ સંતો, gujaratના મારા સૌ પત્રકાર મિત્રો, gujaratના આપણા સૌ કલાકારો, gujaratની બધી જ રાજનૈતિક પાર્ટીના સૌ કાર્યકર્તાઓથી લઈને નેતાઓ, gujaratના સૌ નાગરિકો સાથે મળીને આ અભિયાનને નીચે સુધી લઈ જશે.